શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું લઈને આવી છું બાળકો માટે વેકેશન સ્પેશિયલ ડિશ. તો આ ડિશ છે હલવો બનાવવાનો છે આપણે પનીરનો. પનીરનો હલવો બનાવવા માટે મેં 200 ગ્રામ પનીર લીધું છે, અડધી વાટકી એટલી ખાંડ લીધી છે, 2 ચમચી સોજી લીધી છે, બદામ છે, કાજુ છે, ઘી છે અને દૂધ છે. તમે ગોળમાં પણ બનાવી શકો છો કે ખાંડનો ઉપયોગ કર્યો છે. બાળકો નાના હોય તો ગોળના અંદર બનાવો, પણ અમારા બાળકો મોટા છે એટલે મેં ખાંડનો ઉપયોગ કર્યો છે. મિત્રો, અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ એક લાઈક કરજો. બાળકો માટે હું શાહી અંદાજમાં બનાવવાની છું. બદામ કાજુના કટકા થોડા મોટા રાખ્યા છે, તમે ઝીણા સમારવા તો બી સમારી શકો છો. સૌથી પહેલાં આપણે પનીર છે એને છીણી નાખીશું. હું 200 ગ્રામ પનીરનું બનાવું છું 3-4 બાળકો માટે, તમે વધારે બી બનાવી શકો છો. બધું જ પનીર આપણે આવી રીતે છીણી લેવાનું છે. પનીર બધું છીણી અને રેડી થઈ ગયું છે. તમે ફ્રેશ દૂધનું પનીર બનાવીને બનાવી શકો છો, પણ એમાં ટાઈમ વધારે લાગે. આ એકદમ ઝટપટ બની જાય પનીર તૈયાર હોય તો. ઘી નાખું છું કઢાઈના અંદર, 2 ચમચી મોટું ભરીને, 2 ચમચી સોજી. સોજીને ઘીના અંદર શેકવાની છે. મેં 2 ચમચી સોજી લીધી છે. તમે ઘઉંનો લોટ લો તો બી ચાલે અને તમે ના લોટ સોજીનો ઉપયોગ કરો તો બી ચાલે, પણ સોજી થોડી નાખવાથી આપણે હલવો થોડો વધારે બની જાય. મસ્ત મજાની શેકી લેશું. સોજી મસ્ત શેકાઈ ગઈ છે. આપણે નાખવાનું છે અંદર પનીર. બધું જ પનીર અંદર નાખી દઈશું. ધીમા તાપે પનીરને પણ 5 મિનિટ સુધી શેકી લેશું, 4થી 5 મિનિટ. મસ્ત શેકાવા દેશું. હવે આપણે બદામ અને કાજુના ટુકડા નાખી દઈશું.
4 નંગ ઇલાયચીના બીજ નાખું છું. આવી રીતના બીજ કાઢીને જ નાખવાના છે, કૂટવાની નથી. ઇલાયચી મોઢાના અંદર ચાવવામાં આવે તો આપણે મોઢું મસ્ત મજાનું એકદમ ફ્રેશ થઈ જાય અને સરસ લાગે. બદામ કાજુ ઇલાયચી નાખ્યા પછી પણ આપણે 2 મિનિટ આવી રીતે શેકીશું. 2 મિનિટ થઈ ગયા છે. હવે આપણે દૂધ નાખવાનું છે. મસ્ત મજાનું પકવા દેશું. આવી રીતના સખત હલાવતું રહેવાનું. આવી રીતના ચારે બાજુથી ફેરવવાનું, તાવડીના અંદર ચોટે નહીં. મિત્રો, હલવો તમે ઘણા બધા ખાધા હતા, પણ પનીરનો હલવો બહુ જ સ્પેશિયલ અને સરસ હોય છે. અમે વેકેશનના અંદર મમ્મીના ઘરે જઈએ એટલે ફરજિયાત અમારે આ બનાવવાનું હોય છે ને હવે તો પરિવાર ઘણો મોટો છે એટલે ઘણું બધું પનીર લાવીને બનાવીએ. 2 કિલો પનીરનો બનાવીએ છીએ અમે, પણ અહીંયા અમે થોડા ઓછા જણા છીએ એટલે ઓછો પનીર લીધું છે મેં. ઓછું વધારે તમારું ક્વોન્ટિટી તમે કરી શકો છો. હવે આપણે નાખી દેવાની છે ખાંડ. ખાંડ નાખ્યા પછી આવી રીતના સરસ મજાનું મિક્સ કરીશું અને ઘી છૂટે ત્યાર સુધી આપણે આને શેકવાનું છે. મસ્ત આપણો હલવો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કઢાઈ છોડે છે. કઢાઈ છોડે એટલે આપણે હલવો રેડી થઈ ગયો છે. તમે થોડું ઘી નાખવું હોય તો બી નાખી શકો છો, પણ આપણે કંઈ નાખવાની જરૂર નથી. હાઈ પ્રોટીન હલવો રેડી થઈ ગયો છે સ્પેશિયલ બાળકો માટે. હું આવી રીતના એક બાઉલ લીધું છે, બાઉલના અંદર નીકાળું છું. તમે આને થાળીના અંદર ઠારી અને 2 કલાક રવા દો તો તમારી મીઠાઈ પણ થઈ જાય. હલવો નીકાળી દઉં છું બાઉલના અંદર, થોડાક એવા પિસ્તા નાખી દઉં છું ઉપરથી. મિત્રો, આજની વેકેશન ડીશ મારી સારી લાગી હોય પ્લીઝ લાઈક કરજો. એકદમ સ્પેશિયલ છે, ટેસ્ટી છે. અને એક વાત હું તમને જરૂર કહેવા માંગીશ, તમે બાળકોને પનીરના શાક તો જરૂર ખવડાવો છો, પણ આવી રીતના સ્વીટ બનાવીને ખવડાવો. ઘી પનીર એકદમ બાળકો માટે હેલ્થ માટે બહુ જ સરસ છે. બાળકો સ્કૂલ જાય ત્યારે નહીં લઈ જઈ શકતા એવી રીતના ખાવાનું, પણ વેકેશન છે, વેકેશનના અંદર તમે બાળકોને જરૂરથી ખવડાવી શકો છો. અને એક વેકેશનમાં ખવડાવેલું એક વર્ષ સુધી ચાલે છે. મહિના પર બનાવો મસ્ત મસ્ત ડીશો અને ખવડાવો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.